નગરપાલિકાના મેયર ગરપાલિકા વારંવાર વિનંતી કરી છે કે રાજકોટના લોકો માટે જે કાયમી પાણીની સુવિધા મળવી જોઈએ આપણે જનરલ બોર્ડમાં આના પહેલાના બજેટ બોર્ડમાં પણ માન્ય ચેરમેન સાહેબને આપણે કીધેલું કે માન્ય ચેરમેન સાહેબ રાજકોટના પાણી માટેનો પ્રશ્ન આપણે વિચારવા જેવો છે પરંતુ એ લોકોએ અમલમાં મૂક્યો નથી કારણ કે મેં પ્રશ્ન પૂછ્યો જે મેં માંગણી કરી છે તે મૂકતા નથી એવું મને લાગી રહ્યું છે પણ રાજકોટના હિતમાં આવું ના આવે આજે જે કેલેન્ડર બાબતના પૈસા ચૂકવવા માટે રાજકોટના કમિશનર ને મેં જાહેરમાં કીધું છે કે તમે જો તપાસ કર્યા વગર જીરોજ ભરી તપાસ કર્યા વગર ખોટી રીતે પૈસા ચૂકવજો તો કોર્ટમાં તમારે ધક્કા ખાવા પડશે એ ધ્યાન રાખજો મેં બોર્ડમાં કમિશનરને પણ આજે

આગથી મૃત્યુ થયા ત્રણેય લોકોને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોતા એના ઘરની પરિસ્થિતિ જોતા કારણ એ એક ટાવરવાળો ત્યાં રહેવા વાળા એક ઓફ થયા પરંતુ મારી જેવા ફેરિયા એવા લોકો ગયા એ લોકોમાં જે એક્સપાયર થઈ ગયા એ ત્રણેય લોકોમાં એક વ્યક્તિને દસ લાખની સુવિધા આપી છે એ એસોસિએશન આપી છે ત્યાં ફાયર સેફ્ટી પણ ત્યાં નહોતી બે હાજર ત્રેવીસ થી જયારે એસોસિએશન આપ્યું ત્યારે ફાયર સેફટી ઓલરેડી બિલ્ડર આપું ત્યાં સુધી હતી પરંતુ ત્યાર પછી ફાયર સેફ્ટી નું કઈ છે નહીં અને આજે પણ ફાયર એનઓસી ત્યાં છે નહીં